નમસ્કાર મિત્રો દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો ગુજરાતમાં બસોના અગિયાર તબક્કામાં વરસાદી માહોલ કચ્છના મુદ્રામાં મેઘરાજાની તોફાની બેટી બે કલાકમાં સાડા ત્રણ

બીજા સમાજ ની વાત કરીએ તો હવામાન અંબાલા પટેલ ની મોટી આગાહી તો તેમણે જણાવ્યું કે આજે ભારે વરસાદ ની આગાહી કરવામાં આવી છે તો છેલ્લા ચોવીસ કલાક માં

તો ઇન્ડિયન બુલેટ ટીન માર્કેટમાં જવેલર્સ એસોસિયેશની વેબસાઇટ અનુસાર ચોરીસ્ટ્રેટ સોનાના દસ ગ્રમના પાવ એકસો અને વીસ રૂપિયા વધીને પોતે હજાર પર્સોને એંસી રૂપિયા તે સમાચારની વાત કરે તો અડધી સમસ્યા વાત કરેલી અખવારે સાયકલ સાયકલ સિસ્ટમ ફરી સ્થળી જણાવી જેના પરિણામમાં આવતી આગળની તલાકમાં હવાજી મૃત્યુ પણ સમય આવ્યા

અતિભારે વરસાદની શક્યતા રહેશે જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને લાલુ મધ્યમમાં સૌરાષ્ટ્રમાં માં તેમજ જુનાગઢ પોરબંદર ગીર સોમનાથ દ્વારકા જામનગર

દ્વારકા માં ભારે પવન સાથે ધોધમાર વરસાદ આવ્યો જેમાં અડધી કાઠી એ ધ્વજા ચડાવી છે તેમાં વરસાદના કારણે અડધી ધ્વજા ચડાવવામાં આવી છે સુરક્ષા ને સલામતી લેવામાં આવ્યો